નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ બે આવ્યો છે બે હજાર પચીસ છવ્વીસની નવી નવી આવૃત્તિ પ્રમાણેનો, તે નવી આવૃત્તિ પ્રમાણેના ભાગ બેની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર પંદર છે, લોકશાહીમાં સમાનતા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાતની આજે સ્વ અધ્યયન પોથીનો ભાગ બે છે, તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સચોટ અને કલરફુલ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના જે આવનારા વીડિયો અને પીડીએફ છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર પંદર, સ્વ અધ્યયન પોથી લોકશાહીમાં સમાનતાનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ઉત્તર બોક્સમાં લખો. પહેલો સવાલ, આપણા દેશના બાળકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર મળેલ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, છ થી ચૌદ. બીજું, આપણને કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર મળેલ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ ત્રણેય. ત્રીજું, લોકશાહીનો સૌથી મોટો એકમ સંસદ, તો લોકશાહીનો સૌથી નાનો એકમ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગ્રામ પંચાયત. ચોથું, મતાધિકાર માટે કઈ બાબત જરૂરી નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, બાર ધોરણ સુધીનો અભ્યાસ. ત્યાર પછી પાંચમું, આપણા ભારત દેશમાં હાલ કેવા પ્રકારની શાસન વ્યવસ્થા અમલમાં છે? તો જવાબ આવશે વિકલ્પ એ, લોકશાહી. છઠ્ઠું, નીચેનામાંથી કઈ બાબત ભારતીય બંધારણ સાથે સુસંગત છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વિધાન એક અને ત્રણ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથીઓ બે હજાર પચીસ છવ્વીસમાં આવી છે, તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે એના જે કલરફુલ સોલ્યુશનની પીડીએફ છે હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો જરૂરથી વોટ્સઅપ પર આ પીડીએફ મેળવી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને એપ્લિકેશન પર પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક પણ આપેલી છે, લિંક ઉપર ક્લિક કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, ચૂંટણી પંચ દ્વારા ખાલી જગ્યા માટે વિશેષ મતદાન મથકોની વ્યવસ્થા કરવામાં આવે છે.
તો જવાબ આવશે દિવ્યાંગ અને મહિલાઓ. બીજું, ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક વિવિધતાઓ વચ્ચે સૌને ખાલી જગ્યામાં સમાનતા આપવામાં આવેલ છે. તો જવાબ આવશે બંધારણ. ત્રીજું, વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે ખાલી જગ્યાનો અધિકાર ખૂબ મહત્વનો છે. તો જવાબ આવશે શિક્ષણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, દરેક વ્યક્તિ અને સમાજને સમાનતાનો અધિકાર બંધારણે આપેલ છે. તો જવાબ આવશે સાચું. બીજું, દિવ્યાંગો, સ્ત્રીઓ અને નાના બાળકોને વધુ મહેનતાણું ચૂકવવામાં આવે છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, બાળમજૂરી સંપત્તિ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. તો જવાબ આવશે ખોટું. ચોથું, લોકશાહી દેશમાં સમાનતાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. તો જવાબ આવશે સાચું. પાંચમું, સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી અને વિધાન ફરીથી લખો. ચૌદ વર્ષ કે અઢાર વર્ષ કરતાં નાની ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય. તો અહીંયા અઢાર વર્ષ ઉપર છેકો આવશે. સાચું વાક્ય આવશે કે ચૌદ વર્ષ કરતાં નાની ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ કહેવાય. વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ રશિયા કે ભારત છે? તો અહીંયા જવાબ આવશે ભારત છે. ત્યાર પછી ત્રીજું, દેશના નાગરિકોને સમાન તક આપવાનું સંસદ કે બંધારણમાં ઠરાવવામાં આવ્યું છે. તો અહીંયા જવાબ આવશે બંધારણમાં, એટલે સંસદ ઉપર છેકો. ત્યાર પછી ચોથું, ચૂંટણી પંચ કે સરકાર તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે. તો અહીંયા ચૂંટણી પંચ જવાબ આવશે, સરકાર ઉપર છેકો. ત્યાર પછી પાંચમું, લોકશાહીમાં અસમાનતા કે સમાનતા એ તેનો પાયાનો સિદ્ધાંત છે. તો અસમાનતા ઉપર છેકો, સાચો જવાબ આવશે સમાનતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલું છે મહેનતાણું. તો અહીંયા જવાબ આવશે વ્યક્તિ પોતે કરેલા કામના બદલામાં જે રકમ કે પગાર લે છે તેને મહેનતાણું કહેવામાં આવે છે. બીજું છે સમાનતા. સમાનતા એટલે દરેક વ્યક્તિ સાથે સમાન વર્તન કરવું. ભારત એક લોકશાહી દેશ છે જ્યાં દરેક નાગરિકને જાતિ, ધર્મ, જ્ઞાતિ, ભાષા કે ધનના આધારે કોઈ ભેદભાવ વગર સમાન હકો મળેલા છે. લોકશાહી, તો લોકશાહી એટલે લોકોનું લોકો દ્વારા અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા. ત્યાર પછી ચોથું છે બાળમજૂરી. બાળમજૂરી એ એવો ગુનો છે જેમાં અઢાર વર્ષથી નીચેના બાળકોને કામ પર મૂકવામાં આવે છે. બાળમજૂરી બાળકોના અભ્યાસ, આરોગ્ય અને ભવિષ્ય માટે હાનિકારક છે. ત્યાર પછી છે મતાધિકાર. તો આપણા દેશના અઢાર વર્ષથી મોટી ઉંમરનો દરેક નાગરિક ચૂંટણી દરમિયાન ધર્મ, જાતિ, લિંગ, બોલી કે આર્થિક ભેદભાવ વિના મતદાન કરી શકે છે, તેને મતાધિકાર કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં જવાબ આપો.
પહેલું, તમે બસમાં મુસાફરી કરો છો અને અન્ય કોઈ વ્યક્તિ દિવ્યાંગ માટેની સીટ પર બેઠેલ છે તો તમે શું કરશો? ઉત્તર, જો કોઈ વ્યક્તિ દિવ્યાંગ માટેની સીટ પર બેસી હોય તો હું તેને વિનંતી કરું કે આ સીટ દિવ્યાંગ માટે આરક્ષિત છે અને જરૂર જણાય તો જગ્યા ખાલી કરવા વિનંતી કરું. બીજું, લોકશાહીમાં સરકારની રચના કેવી રીતે થાય છે? ઉત્તર, લોકશાહીમાં સરકારની રચના ચૂંટણી દ્વારા થાય છે. નાગરિકો પોતાના પ્રતિનિધિઓને મત આપીને પસંદ કરે છે પસંદ કરે છે પોતાના નાગરિકોને પ્રતિનિધિઓને મત આપીને, અને બહુમતી મેળવનાર પક્ષ સરકાર બનાવે છે. આ રીતે લોકશાહીમાં જનતાની ઈચ્છા મુજબ સરકાર રચાય છે. ત્રીજું, ચૂંટણી પંચ શી કામગીરી કરે છે? તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલા સૌ મતદારો મતદાન કરી શકે એ માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવી અને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ મતદારો માટે મતદાનની વિશેષ સુવિધા ઊભી કરે છે. ત્યાર પછી ચોથું, કાયદા સમક્ષ સમાનતા એટલે શું? તો સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા કે કાયદાનું સમાન રક્ષણ. છઠ્ઠો સવાલ, એક સ્થાનિક દુકાનદાર તેની દુકાનમાં બાર વર્ષના છોકરાને કામે રાખે છે. તેમણે આ યોગ્ય કર્યું કહેવાય શા માટે? તો જવાબ આવશે કે ના, કારણ કે ભારતીય કાયદા મુજબ ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોને કામ પર રાખવું ગેરકાયદેસર છે. કારણ કે ચૌદ વર્ષ કે તેથી ઓછી ઉંમરના કોઈ પણ બાળકને શિક્ષણ મેળવવાનો અધિકાર મળેલો છે. જો તેની પાસે કામ કરાવવામાં આવે તો શિક્ષણ મેળવવાના અધિકારનો ઉલ્લંઘન થાય. સાતમો સવાલ, મતદાન મથક ઉપર સ્ત્રી અને પુરુષ મતદાર માટે અલગ લાઇન રાખવામાં આવે છે. આને સમાનતાનો ભંગ કહેવાય શા માટે? તો જવાબ આવશે કે આને સમાનતાનો ભંગ કહેવાતો નથી, કારણ કે આ વ્યવસ્થા સ્ત્રી અને પુરુષ બંનેને યોગ્ય, સુરક્ષિત અને સરળ રીતે મતદાન કરવાની સુવિધા માટે કરવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા વિધાનોના કારણ આપી સમજાવો. પેલું, ભારત એક લોકશાહી દેશ છે. તો જો ઉત્તર, ભારતમાં લોકોને પોતાનું શાસનતંત્ર એટલે કે શાસનપત્ર પસંદ કરવાની આઝાદી છે. દરેક નાગરિકને મત આપવા અને ચૂંટણીમાં ભાગ લેવાનો હક છે. લોકશાહીમાં લોકોના અધિકારો અને સ્વતંત્રતા સજાગપણે રક્ષવામાં આવે છે. તેથી ભારતને લોકશાહી દેશ કહેવામાં આવે છે. બાળમજૂરી એ ગુનો છે. તો ઉત્તર, બાળમજૂરી એટલે અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કામ પર મૂકવું. આ બાળકોના શિક્ષણ, આરોગ્ય અને વિકાસમાં ખલેલ પહોંચાડે છે. ભારત સરકારે આને ગુનો જાહેર કર્યો છે અને તે અટકાવવા કાયદા બનાવ્યા છે. દરેક બાળકને ભણવાનો અને રમવાનો હક મળવો જોઈએ. ત્યાર પછી છે ત્રીજું, સ્ત્રી અને પુરુષને સમાન કામ સમાન કામ માટે સમાન મહેનતાણું મળતું નથી. તો કારણ કે સમાજમાં આજે કેટલીક જગ્યાએ સ્ત્રીઓને પુરુષોથી નીચી નજરે જોવામાં આવે છે. ઘણી જગ્યાએ એવું માનવામાં આવે છે કે પુરુષો વધારે કાર્યક્ષમ છે, જે સાચું નથી. લિંગ આધારિત માનસિકતાના કારણે સ્ત્રીઓને સમાન કામ માટે ઓછું મહેનતાણું આપવામાં આવે છે, જે ભેદભાવ અને અસમાનતા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલી ટૂંક નોંધ લખો. એમાં પેલું ગ્રામસભા. ગ્રામસભા એટલે ગ્રામ કક્ષાએ પંચાયતન પ્રાદેશિક વિસ્તારમાં ગામની મતદાર યાદીમાં નોંધાયેલા લોકોની બનેલી સંસ્થા. ગામના બધા મતદારો ગ્રામસભાના સભ્ય હોય છે. ગ્રામસભા દ્વારા ગ્રામ કક્ષાએ પ્રત્યક્ષ લોકશાહીની સ્થાપના થાય છે. દર વર્ષે ગ્રામસભાની ઓછામાં ઓછી બે સામાન્ય સભા ભરવાની હોય છે. સરપંચ સભાપતિ તરીકે ભૂમિકા ભજવે છે. તેમની ગેરહાજરીમાં ઉપસરપંચ આ ભૂમિકા ભજવે છે. ગ્રામ પંચાયતે ગ્રામસભાની પ્રથમ બેઠક વખતે વાર્ષિક હિસાબો, પાછળના વર્ષનો વહીવટી અહેવાલ, ઓડિટની નોંધ, ચાલુ વર્ષના વિકાસ કાર્યક્રમો વગેરે રજૂ કરવાના હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નીચે આપેલા શબ્દ ચોરસમાંથી લોકશાહીમાં સમાનતા એકમ આધારિત શબ્દો શોધીને લખો. તો જો ગ્રામ પંચાયત, ચૂંટણી, પુખ્ત, સંસદ, લોકશાહી, ત્યાર પછી છે બંધારણ, શ્રમ, મતાધિકાર, બાળમજૂરી વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો અહીંયા આપણે લખી શકીએ ગ્રામ પંચાયત, ચૂંટણી, પુખ્ત, સંસદ, લોકશાહી, બંધારણ, મતાધિકાર, શ્રમ અને બાળમજૂરી. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પર. દરેકે દરેક પાઠના દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ હવે પીપીટી ઉપલબ્ધ છે. એના માટેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પાઠ નંબર બે, નીચે આપેલા ચિત્રોનો આધારે લોકશાહીમાં સમાનતા સંદર્ભે તમારા વિચારો રજૂ કરો. તો અહીંયા આપણે આ પ્રમાણે વિચારો મેં રજૂ કરેલા છે, જોઈ શકો છો તમે. લોકશાહીમાં માત્ર બધાને એક સરખી વસ્તુ આપવી એ પૂરતું નથી, પણ દરેક વ્યક્તિને તેમની જરૂરિયાત અને પરિસ્થિતિ અનુસાર અવસરો આપવા પણ જરૂરી છે. લોકશાહીમાં સમાનતા એ છે કે દરેક નાગરિકને સરખા હકો અને અવસરો મળે, પરંતુ દરેક વ્યક્તિની જરૂરિયાતો અલગ હોઈ શકે છે. ચિત્ર દર્શાવે છે કે માત્ર સરખા સાધનો આપવાથી ન્યાય નથી મળતો. સાચી સમાનતા ત્યારે જ થાય છે જ્યારે દરેક વ્યક્તિને તેમની આવશ્યકતા અનુસાર સહાય મળે, જેથી દરેકને એક સરખું મૂલ્ય અને સન્માન મળે. આ જ ખરો ન્યાય અને લોકશાહી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, શિક્ષકની મદદથી કરવાની પ્રવૃત્તિઓ અહીંયા આપણને આપેલી છે. અને આ સાથે આપણે અહીંયા જે પાઠ નંબર બે જે છે, પાઠ નંબર પંદર તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતની સામાજિક વિજ્ઞાન વિષયની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, તમારી આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશન માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો રજા લઈએ છીએ. ફરી મળીશું સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સોલ્યુશન સાથે. અને હા, વીડિયો પસંદ આવ્યો હોય ને તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.